તો મિત્રો, આજે ફરી નવા વિડીયો સાથે આપણે આવી ગયા છીએ ને અત્યારે આપણે થઈ આપણી વાડીએ. કેરી પણ મોટી મોટી થઈ ગઈ છે મિત્રો, તમને બતાવું. જો આ છે કેરી. અને મિત્રો, અત્યારે આપણે નારિયેળીમાં પાણી ચડાવ્યું છે તે પણ તમને બતાવું. પહેલાં તમને બતાવું કેરી. મિત્રો, આ છે આપણી કેરી. જો મિત્રો, કેરી આવડી થઈ ગઈ છે અત્યારે હાલમાં. પારવી પારવી છે એટલે સાઈઝ પણ સારી છે મિત્રો. આ નાની છે, આ મોટી છે મિત્રો. તો 10-12 દિવસથી આ પાણી નહોતું નારિયેળીને પાયું, એટલે નારિયેળીમાં પાણી ચાલુ કર્યું છે મિત્રો. અને ખામણા ભરાઈ ગયા છે અને હવે કલમું પણ પાઈ દઈએ મિત્રો, કારણ કે કલમુને ઝાઝા દિવસો થઈ ગયા છે પાણી પાર્યું એનું. આમાં પાણી આવી ગયું છે ડ્રીપમાં મિત્રો. નારિયેળને ખામણા તો ભરાઈ ગયા છે અને ડ્રીપમાં પાણી હાલે છે ધીમે ધીમે. જો ડ્રીપમાં પાણી ચાલુ છે મિત્રો. ઘણા દિવસોથી આ પાણી નહોતું પાયું એટલે આપણે આછું આછું પાણી પાઈ દઈ. તો મિત્રો, નારિયેળના ખામણા જો ભરાઈ ગયા છે, હવે આપણે બંધ કરી દઈએ. નળ મૂકેલ તે બંધ કરી દીધું મિત્રો. આવી રીતના બધા ભરાઈ ગયા છે, બંધ કરી દઈએ. તો મિત્રો, નારિયેળીમાં પાણી પી ગયું છે અને હવે કલમોમાં પાણી ચાલુ છે મિત્રો, થોડું થોડું ડ્રીપમાં. અને જોયું કે મિત્રો, હવે કેરી પણ મોટી મોટી થઈ ગઈ છે મિત્રો. હવે આપણે જોઈશું મિત્રો કે બાજુનો બગીચો કપાણો છે, હવે તેના થળિયા કાઢવાના બાકી છે. એક મારા મોટભાઈનો બગીચો હતો તે કાપ્યો, એના થળિયા બાકી છે કાઢવાના. અને મારા કાકાનો બગીચો કાપ્યો તેના થળિયા કાઢી નાખ્યા છે, તે તમને બતાવું મિત્રો. તો આ બગીચો કાઢી નાખ્યો છે અને આ આપણો બગીચો છે મિત્રો, આવી રીતનું છે. અને કેરી પણ આ આવડી આવડી થઈ ગઈ છે જો. અને મિત્રો, અહીં બગીચો જો આ કાપી નાખ્યો છે અને આ બગીચાના ઠૂઠા કાઢી નાખ્યા છે મિત્રો. અને હજી કામ ચાલુ છે જેસીબીનું, એ ઠૂઠા નીકળ્યા હોય તેના ખાડાથી હવે બુરવાનું કામ ચાલુ છે મિત્રો. ને આ હજી ઠૂઠા કાઢવાના બાકી છે.
આમાં જુઓ તમે, ઠૂઠા કાઢી નાખ્યા છે અને મોટા મોટા ખાડા થઈ ગયા છે મિત્રો. તો આ ઠૂઠા કાઢી નાખ્યા છે, આવડા ઠૂઠા નીકળ્યા છે અને આવડા મોટા ખાડા થઈ ગયા છે મિત્રો. આ તમે જોઈ શકો છો, આવડા ખાડા થઈ ગયા છે અને આ ઠૂઠા છે અને વાં ખાડા થઈ ગયા છે તે બુરવાનું કામ ચાલુ છે. ત્યાં આપણે જઈને જોઈ કઈ રીતે બુરે છે જેસીબી હું. મિત્રો, આ ઠૂઠા કાઢવાના હજી બાકી છે અને આ ખાડા બુરવાના છે તે બુરે છે, આપણે જોઈએ. મિત્રો, તો મોટા હુપડે ટાણે બુરે છે. વાહ મિત્રો, તો આ રીતનું રેવલ થઈ જશે ઠૂઠા કાઢ્યા પછી, બુર્યા પછી તો આવી રીતનું રેવલ થઈ જાય. આ ઠૂઠા કાઢ્યા પછી તો આવા લાકડા નીકળે છે, મૂળિયાના લાકડા છે મિત્રો. આવા લાકડા વીણવા પડે છે મિત્રો. આ જો આ મૂળિયા છે મિત્રો, આવા મૂળિયા વીણવાના હોય છે. તો મિત્રો, ઠૂઠા નીકળી ગયા અને હવે જે ઠૂઠા કાઢ્યા હોય એમાં કલમુના થળિયે ખામણામાં જે ખોદેલું હોય તેમાં પાણા કાઢેલા છે, તે ટ્રેક્ટરમાં ભરે છે. તે તમને બતાવું, મજૂર દ્વારા આપણે ટ્રેક્ટરમાં પાણા ભરીએ છીએ તે. મિત્રો, તો આમાં ઉપર પાણો આવી ગયો છે અને આ પાણા ભરે છે. તો આ પાણા બહુ નીકળ્યા છે, આ ભાગમાં વધારે પાણા છે અને આ ઉપર જ પાણો આવી ગયો મિત્રો. આ જો, એટલે એટલા ભાગમાં ધોઈને નાખવી જોઈએ.
આ પાણો બે ત્રણ જણા ભેગા થઈને ચડાવી દેજો. પછી આમ આવું બે ત્રણ જણા ભલે તાવું પડે.
બસ બસ.
I've seen a lot of change, been through a lot of pain. Some things are not the same as they were a year ago. But all will be okay, I move on each and every day. The past is where it stays, way back a year ago. I've changed for the better this time.
આવા દ્યો.
મોઢા ઉપર આવે રહ્યું ને, સટકી દીધા.
નહીં નહીં, એમ લાંબી થાય.
હા, મોઢા ઉપર આવી છે.
નહીં તૂટે.
ઠીક.
I wake up every minute with a fever dreams. I push my mind to a limit where it needs to feed. I work blind, got vision I don't need to see. I'm picking mind over matter, I believe in me. I need to find more hours in the day to breathe. Need to find more power in the way I be. And when my mind turns sour with the painful scenes, I need to scream out loud, I can't stop me. I wanna be the greatest like Rocky. You know I leave them all hating like a hobby. I'm out here making moves like a lobby. And if you ain't with me, it's your loss. See, I got my mind on the facts, I'm a python, grab what I like real fast. Choke until I have everything I attack, everything that I lack, everything that I want, and I see, matter of fact.
'Cause I'm my own worst enemy. Only if I let it be. I can control anything if I can just think carefully. I control my destiny. Deep up in my mind I manifest it. Every morning I wake up obsessed and everything I do, I do the best. And deep within my mind, you know I'll always manifest it.